ફૂલ ભૂખ લાગી.
હાલો ફ્રેન્ડ્સ, બધાને જય શ્રી કૃષ્ણ. હાલો જમવા.
અને
શું શું છે ચિરાગભાઈ જમવાનું?
કઢી, ડુંગળી, સાઈસ.
કઢી છે, આ અથાણું છે કેવડાનું, અને આ મરચાં છે, અને ઠંડી છાશ છે, અને આ કઢી છે છાશની.
અથાણું ઈ કેવું આવે? ન્યા ના તે અથાણું શાકું દે, કેવું આવે? અય સાઈડ મને એક અથાણું દે. કેવું કાળું મને શાકું છે, કેવું કાળું એક શાકું છે, પણ કેવું આવે એમ.
હાલો, અમારે તો આવું જમવાનું હોય, તમારે શું શું જમવાનું હોય કોમેન્ટ કરજો.
મજા બહુ આવે અથાણા ખાવાની.
એક તો છાશની કઢી છે, પછી આ ડુંગળી છે, પછી આ મરચાં છે, આ કેવડાનું અથાણું છે, અને આ ઠંડી છાશ છે બરફ નાખી, અને આ રોટલા.
ખાવ.
આજ નિશાળે શું ભણાયું? હમ.
ખાઓ ખાઓ. 125 ના ઘડિયા બોલ્યા.
આ તને ભાવે હે?
ક્યાંય નથી ભાવતું.
નથી ભાવતું? અત્યારનો ખાસ તો ખરો.
એકાઈ બે રાખ્યા.
એકા બે સાખ્યા. આ શાક તો, આ શાક તો મજા આવે.
ઈ થોડું કઈ તીખું લાગે. હા હા, અરે દે ને તું ભૈયા, કલાક કરી પછી.
એટલે બનાવવું ખરું ને.
એટલે મનાવતા બહુ પડે, ખાતા આવડે. આ છે ને ભડા, આ રમાડ્યા બહુ હો, એક કલાક તો રમાડ્યા. ક્રિકેટ રમાડ્યા, ક્રિકેટ રમાડ્યા હો, ક્રિકેટ રમાડ્યો, કબડ્ડી રમ્યા, સાહેબ રમાડ્યા હતા.
કલાક રમાડે. હાલે મંડો ખાવા. હાલો, લે આ ડુંગળી ખા થોડી.
ડુંગળી તો હાવે નહીં ભાવે.
ખાવા માંડ.
આ ભાઈ 2 મિનિટ રે ને.
સાહેબ કેવી લાગે?
ગરમ છે,
ગરમ છે.
ટાઢી છે. આ હવે ટાઢી લેજો ને, હું નહીં લાગતું.
આરી ટાઢી થઈ ગઈ હો.